આ બાયડીએ બધી વસ્તુ મગાવી છે અને લુક્કો થઈ ગયો છે, કાંઈ પૈસા જ છે નહીં. ઓ હારો હું કરું, કાંઈ કામ ધંધોય નથી. ઓ આના વરસાદ કાંઈ કામ ધંધો કાંઈ હુજવા દેતો નથી. હવે હારો હું કરવું? આ નીકુડો અહીંયા બેઠો છે હવે, અને હારું કાંઈક પૂછું જો કાંઈક હોય તો એમ. ઓય નીકુડા, અહીંયા શું કરે?
હા, ભવડા મારું, ભવડા મારું નવરો થઈ ગયો ને, હાવ નવરો, કાંઈ કામ ધંધો પૂછતો નહીં.
કેમ ઓય મારી ઘરે નવરો? હા
એલા હમણાં આમ બહાર ગયો તો એક કંપની બાંધીને વી આવ્યો, કંપની વાળા કાઢી નાખ્યો.
હા હા હા, તો હવે પછી
એ કે તું આ લુખા હેલો હું આવ્યો એમ કે હારો.
હે નીકુડા,
બોલ ને ડોળિયા.
લુખ્ખો થઈ ગયો, પૈસા જ નથી તારી પાસે હોય તો આપ ને.
એલા ઓલા જૂના દેવાના સી દે તો બસ હે, અને તું જારે જોવો ને તાર પૈસા જ માગતો.
એટલે આમાં તને ન ખબર હોય,
હું મને ન ખબર હોય.
એટલે એમ બાયડી વાળા કહેવાય અમારે 100 વસ્તુ લાવવાની હોય ઘરમાં. લ્યો બોલો, આમાં કે
આજ તો એલા મારી પાસે કાંઈ નથી.
બાયરે કરી એલા બાયડી વહી જવાની છે, આવા નવા ધંધા કરીશું ને તો.
એવું થાય ને.
હા
હલો, તમારી પાસે માલ પાણી આપી ગયો.
માલ તો નથી, પાણી છે, લેતો જાત થાય.
આ શું મજા કરી રહ્યું છે? શરીર ભાળે ને તમે? હું એમ કહું છું, તમારી પાસે પૈસા હોય મને આપી દો.
પૈસા જ નથી, આ પાટલું જબ્બુ છે જોતો તારે.
આ શું મજાક કરી રહ્યું છે? આ શરીર ભાળીને હગી નહીં થાય.
એટલે આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો. એક વાત તો હાવ હાસું કહું, એમ બે હાવ લુખા છે. તારી પાસે સાકું તો છે, અમારી પાસે ઈ નથી.
એલા હારી ઘડિયાળે નથી, નકરે તને આપી દે.
એલા તમે હા આવું શું કરો યાર? તમે મને ઘરમાં ગડવા દો એવા નહીં રહેવા દો.
કેમ એલા ઘરમાં ગળવા નહીં દે?
મારી બાડી છે બહુ ખતરનાક. આજ મને કીધું પસારી પાલીને આવજો, નકર ઘરમાં નહીં ગડવા દઉં.
હે
એટલે હાવ ગરીબડો થામા, મારી પાસે કંઈક 50 રૂપિયા હતા. હાલે.
વાહ ભાઈબંધ વાહ.
હે એલા પૈસા તો છે નહીં આપણી પાસે, હતા એ તો ઓલા ત્યાં ગુડી દીધા.
હા, પૈસા આવે ને એવો એક મસ્ત વિચાર મારા મગજમાં હાલે છે.
હા હે તો તારું એ કરવી.
તું કહેતો તો કહું
હાલો કહેવાનું જ હોય ને ભલા હમણાં પૈસા આવે કોને ન ગમે?
તો હાલને કંઈક ખાતર પાડવા વ્યા જઈએ.
એવું બળનું કામ મન ન ફાવો.
એલા ડોબા જેવા ખાતર પાડવાનું એટલે એ ભેહુના પોદળા ઉસકવાના નહીં, સોરી કરવાની, સોરી.
ઠેક તો એલા હા એ તો આપણને ફૂલ ફાવે. હું ચોરી કરવી એમાં હું?
તો હાલ આજ આપણે વહેલા ઘરે જઈએ છીએ વાડીએથી. તો તારી ડોશી પાછી ઘરે તો હશે ને?
તે મારા માં તો ઘરે તો હોય ને દાદા.
એનું કાંઈ નક્કી ન હોય, બીજે 16 ઝાટક વહી ગઈ હોય.
તે પણ દાદા એને ઘરે એકલા એકલા કંટાળો ન આવે.
તું તારી ડોશી જેખો છો, પણ આઈ કયો રાખ આમ સરખો, ન્યા પગમાં ધ્યાન રાખ.
હાલ તો ખાતર પાડી આવી.
હાલ હાલ, કોકને લાગવું જો ને સોર છે આમ, આ રૂમાલ બુમાલ બાંધી દઉં.
એલા એ યાર, આ શું કરે તું બધું?
એટલે આ કોકને સોર છે એમ લાગવું તો જોવો ને.
એલા ગાંડી પાસે આપણે ચોરી કરી આખા ગામને ન દેખાડવાનું કાંઈ.
એવું છે તો હાલ હાલ.
તો હાલ ખાતર પાડી આવી હાલ.
મીકુડા, આ અંધારે કઈ દેખાતું?
હા
લે લે લે.
લાઈટ કર, લાઈટ કર. લા, હું
એલા સોટ આવ્યો એલા.
તું પણ ગમે ના આંગળી ભરાયમાં સોટ આવશે.
મને સાફ પડ દો તો દેખાય. વાળો માલ પણ આમાં ક્યાં રે રાખતા છે?
ગોત ગોત ગોત, ના ઉના ગોત ગોતવા માંડ તું.
હા હા, મીકુડા, એક ડબ્બો છે વારો અહીંયા.
હા ડબ્બો છે.
હા એ આર બાર દેખાય છે આમાં.
જો જો. હાલ હાલ, લઈ લે લઈ લે તારે.
મેળ પડી ગયો એ. ઓ ભાઈ, મેળ પડી ગયો.
હાલ હાલ, લઈ લે લઈ.
આ તેલનો ડબ્બો તો દે.
બ્રેક માર, બ્રેક માર.
પેલા પણ એટલો બધો હું હરખાઈ ગયો પણ આ તું ક્યાં આડા ધડ જાવ એને નાખી દે.
એલા હરખાઈ તો જાય જ ને, આ માલ લઈને આવ્યા, લૂંટીને આવ્યા.
આ આમાં જે છે ઈ છે.
એ બધું તો મઈ ગયું. ખોલીને જો તો ખરો છે હું.
અરે જોઈ લેવી હું છે. બે બે હેઠો બે હેઠો બે.
ખોલ ખોલ.
હા હા, હાર છે ઓ હોનાનો.
માલ ઘણો મળી ગયો આજ આપણને.
હા, આ લબક લબક જબક કરતા હો, નકરા હીરા ટપકા. એ તું જો તો ખરા, આમ જો આવા આવા ડાયમંડ આમ જો.
હેલા હે
આજ તો મારી વહુ રાજી થઈ જવાની હો. આમ જો પ્યાર આવી. હા, ઈ લાગશે આમ કાંઈ.
લાય તો જોવા દે તો.
જો જો તું આમ હરખો જે ડાઘ નો પડી જાય આમ.
એલા ખોટો છે આ તો.
એ ખોટો ક્યાંથી છે? આમાં નકરા હીરા ટપકે, હું ખોટો છે?
બીજું જો, બીજું જો, એ ખોટો બોલ્યો.
નો હોય એલા.
બીજું જો માલકા કહેશે બીજો હારો.
એટલે બીજું કાંઈ છે નહીં, બંગડી છે અને સાંડલા છે, તારા કાંઈ કામનું નથી.
લ્યો તારે
મારી વહુ રાજી થઈ જા. જો આમ જો સુડાન બુડાન આમાંય પાછા હીરા ટપકે જો તો એલા હાસા છે.
આવા ને આવા ખોટું બળ કરાવ રહ્યું.
આ ખોટું છે.
તું જ ખોટો છો, તને આવડે જોતા?
બધું આવડે મને.
એવું છે?
તો
હેલા, તો હવે આપણે આનું શું કરશું?
હા,
હાલને વેચી દેવી છે, કોક મળ્યો.
કોક મુર્ગો મળે ને તો વેચી દેવું છે. આ કઈ કામનું છે નહીં આપણે.
હા, એ સારું કર્યા રેખું છે. હા, આનું ત્યાં શું કરવું, ખોટું નથી.
દાદાની આવે એને પોરવી દેવું. શું કેવું તારું?
અને આપી દેવી હો.
એટલે હું છે આ બધું હું છે?
દાદા, આ વેચવાનું છે બધું.
આમ જો નકરા આમ ફોન મોર, આમ જો હીરા છે હાથ, આમ ડોશીમાં આમ જો પહેર્યું હોય ને તો આમ કાંઈક લાગે હો.
હું વેચવાનું છે? હા, આ તમે લાવ્યા ક્યાંથી?
હું એ એમ આમ ખરીદીને લાવ્યા, પણ હવે ના બહુ આમ ડોશીનો ન હોય ને,
આ મારી ડોશીનો હાર છે. આ તમે છે ડોશીનો છે. આ તમે સોર છો.
ડોશીનો હાર છે જ ને, એમ ઓલા ઘરે જ લાવ્યા.
આને સોર પાસે આને
ઓય ઓલા વેલા તમે અમને પકડો.
આંક્યો રાવો, આને લઈ જ જવાનો છે.
હું
આને છે ને સરપંચ પાસે લઈ જવાનો છે, બરોબર?
આ ખોટું છે, આ સાંડલા ને બંગડા છે, આમાં તમે શું અમને લઈ જઈશો?
એ ખોટું હોય ખાસું હોય બાકી મારી ડોશી મને હક ન લેવા દે.
દાદા, મારા માં કઈ એવા નથી.
તને બહુ ખબર, તું લગ્ન કર પછી ખબર પડશે તને. તારી વહુ આવશે ને પછી.
તે પણ હાલો આપણે ચાર જ થયું, કોક ચાર થાય તો.
પણ હજી લગ્નની વાર છે તને. પેલા આ સોરનું અત્યારે કરીને
તો હાલો દાદા સરપંચ તો.
તારો દાદો અહીંયા છે, એ સોર છે.
લે દાદા, મને એમ કે તમે છો.
હાલો હાલો સરપંચ પાસે હાલો.
કે પણ હાલને સરપંચ કે હું કઈ ફાટે પડવી, કઈ ભડાકા દઈ દેવાના એવા સરપંચ કઈ એમ બીવી નહીં હો.
એ આવો પછી ખબર પડશે સરપંચ પાસે લઈ જવાના છે તમને.
હાલ બટા, તું ગામમાં આટો બાટો મારી આવો અને આ શેરીએ શેરીએ પાણી ચાલુ કરી દીધા કે નહીં?
હા, ચલો કહી દીધું, જાય છે.
કાલ મારે ફરિયાદ નો આવે, બરાબર? અને તને પગાર એનો આપું છું આ પાણીનો, અને ફરિયાદ નો કાલ મારે આવે, ધ્યાન રાખજે, બરાબર? હાલ હવે ઘરે.
હવે ફરિયાદ ન આવે.
હાલો હાલો સરપંચ પાસે હાલો.
હાલો ને પણ હાલો,
કા ગાંગુડા, આ ગામ ટોળો લઈને ક્યાં ભાગ્યો તું?
આ તમારી પાસે તો આવ્યો છો, આ જો અમારા ઘરે ચોરી કરી એને.
કોઈ
વાટી લાવ, વાટી લાવ, માથું વાટી લાવ,
ઓય ઘડી ખાતો રે ને તું, ઘડી ખાતો રે. કેમ એલા ચોરી કરી હતી માના ઘરે?
સોર બે છે, બે સોર છે. જો આ ચોરી લાવ્યા મારી ડોશીનું હાર ને એવું.
ડોશીનું ચોર્યું?
હા
અમે ક્યાં ચોરી કર્યું? અમે થોડા ચોર છીએ.
તો આ બાબા કેને તમે ચોરી કરી છે? હું તમે આ ચોરી કરો છો? આવા ધંધા કેમ ચાલુ કર્યા જાકુબના?
વાટી લાવ, વાટી લાવ, માથું વાટી લાવ,
તું આમ આગીનો રે ને સરપંચ તું છો કે હું સૌ? ઘડી ખાતો રે ને. ઓય, શું કર્યું તમે આ બધું?
આમાં ચોરી કર્યા રેખું કાંઈ હતું જ નહીં. આ બંગડિયું ને સાંડલા ને હાર ને.
હારે ખોટો છે.
એવું છે
તો
ગાંગુડા?
હા,
આમાં વાંક તારો મને લાગે છે. આ બધી વસ્તુ ખોટું.
વાટી લાવ, વાટી લાવ, આનો માથું વાટી લાવ.
તું ઘડી ખાતી નો રે ને. આવી નાની નાની વાતોમાં મારી પાસે ન હોય. અને એ ખોટા ઘરેણા હતા, તારા હાસા ક્યાં છે?
તે હાસા નો હોય પણ છે તો આ સોર ને.
સોર તો છે, પણ હવે આ તાજા સોર લાગે. અને આ ઘરેણા તારા હાસા નથી, અને આ ઘરેણા ખોટા છે. અને ખોટા આને હું હેરાન કરવા, છોકરા છે નાના નાના, અને આને વેતા કરી દઉં.
એમ કરો,
હાલો બે હલતી ના પડો, હાલો.
હા, તમે જાઓ છો.
હું તારો દાદો છું, સોર અહીંયા છે.
લે દાદા, મને એમ કે તમે છો.
ઓય ઓય, ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ, બે દોડવા મળો અને કામ ધંધો સોંટો, અને આવો સોરબો ચોરીનું ધંધા ન કરતા હવે. ઓય, ઈ લાવ તો એનું પાછું ઓલું. ઓય, અહીંયા લાવ, અહીંયા લાવ, અહીંયા લાવ.
આ મારા હારા પણ આ મૂકું છું ને આ મૂકતા જાવ ને હારો હાલતી ના જવા બે.
એ લઈને જવું તમારે.
એટલે ગાંગુડા, આવા નાના નાના કામમાં તું મને હે ને હેરાન ન કરતો. આવા મારા 10 આવે, આવા આવા કરતો હોય ને તો અંતર કાંઈક રેશન કાર્ડમાં નામ ચડાવવાનું હોય ને એવું હોય ને તો કે સોખા બોખા ન મળતા હોય ને તો એવું કામ મને કે, તો હમણાં ફટાકે તારું કરી દઉં.
કાંઈ વાંધો નહીં, એવું છે તોય કે હાલ બટાવો ભાઈ ગયા.
હવે હાલો ઉપરો, બરાબર રોંડા પાણી કરી આવજો, જાઓ ઘરે જઈને.
હા, કાંઈ વાંધો નહીં. આને છે ને બટ આ વર્ષે મત જ નહીં દેવો, આવા સરપંચ હોય
મત દેવાય ને દાદા, આવા મત દેવાય, આમને આપણને ધમકાવે.
તો.
એ વાટી લો વાળી અહીં તો
બોલો.
હું વાટી લો વાટી લો કરે, વાડીએ જા ને સાઈની મિનીનું ઝાર વાય.
તમારે મને ચાર વાત વાર આવો તો મારે રાખવું એ રહેવું જ નથી.
કેમ?
મારો હિસાબ કરી દો, હું જાવ.
આ મેં હું આ સરપંચ હું સૌ, મેં કોઈનો પગાર કે ઉપાડ આપ્યો છે તને? હાલતી ની ત્યાં સાની મિની.
આ વખતે જોઉં તમે કેવા સરપંચ બનો છો. વાટી લો, વાટી લો, મસ્ત વાટી લો.
સરપંચ તો બની છે તે, આખા ગામને આખા રીંગણા ખવડાવીને સરપંચ જીતવાનો છે આ ચૂંટણીમાં તો.